નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છીએ મગફળીની હરાજીમાં તારીખ સત્તર અગિયાર બે હજાર પચીસના રોજ મગફળીના ભાવ જાણવા માટે. તો મિત્રો, આપણે ઢગલા ફરશું અને ભાવ જોઈશું કે કેટ કેટલા ભાવ આવેલા છે મિત્રો. તો આજે મગફળીમાં સાજુભાગ ઢગલા પેન્ટિંગ થયેલ છે મિત્રો. તેર તેરસો ને સાઠ રૂપિયા થયેલ છે મિત્રો આ મગફળીના. આના એક હજાર પૂરા. આગળ હજી આપણે જોઈશું એક હજાર છેતાળીસ, આગળ એક હજાર પંદર રૂપિયા ઢગલાના, આના એક હજાર પચીસ રૂપિયા. આગળ લાઈવ હરાજી પણ ચાલુ છે મિત્રો, એક હજાર દસ. આપણે તે તરફ પણ જઈશું મિત્રો. આ ઢગલો પણ પેન્ટિંગ છે, આના એક હજાર છપ્પન રૂપિયા થયેલ છે મિત્રો. મિત્રો, અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, જેથી કરી મગફળી, કપાસ, એરંડા અને અન્ય પાકોના વિડીયો અમે તમારા સુધી પહોંચાડી શકીએ. અગિયારસો ને છ્યાસી રૂપિયા હતા એ ઢગલાના. એક હજાર પંચોતેર. અને જીરાના, તલ ના શોર્ટ વિડીયો મિત્રો અમે નાખી છીએ. અત્યારે આવક ઓછી એટલે શોર્ટ વિડીયો બનાવી નાખી છીએ. બારસો ને સિત્તેર રૂપિયા. એટલે મિત્રો, શોર્ટ વિડીયો પણ જોઈ લેજો. બારસો ને છન્નું રૂપિયા છે. ચાલો મિત્રો, તો આપણે હવે લાઈવ હરાજી તરફ જઈએ અને તે તરફ પણ જોઈએ કેવા કેવા ભાવ થઈ રહ્યા છે. એક હજાર બાવીસ, અગિયારસો ને પાંત્રીસ રૂપિયા, ચૌદસો ને એકત્રીસ રૂપિયા, અગિયારસો ને બાણું રૂપિયા. હરાજી પણ ચાલુ છે મિત્રો, આપ જોઈ શકો છો. એટલે મિત્રો, અમે હરાજી ચાલુ થાય તરત જ વિડીયો ઉતારીને ચેનલ ઉપર અપલોડ કરી છે.
જો કરમનનો ફોન કર, કરમન પૂછ લે.
તો અમારી હળવદ માર્કેટ યાર્ડ ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, જેથી કરી દરરોજ આપ આવા વિડીયો જોઈ શકો લાઈવ હરાજીના ભાવ. ધન્યવાદ મિત્રો, હવે ફરી કાલે મળીશું મિત્રો.